ચાર રૂપની અંદર જોવા મળે છે. રાજાએ મૂર્તિનું આ દિવ્ય રૂપ તો જોયું, પણ શિલ્પી દેખાતા નથી, અદ્રશ્ય. અને જોયું તો ભગવાનના હાથ અને પગ બનાવવાના બાકી છે. રાણીની સામે જોયું, કહ્યું આપણી જીદના કારણે ભગવાન અધૂરા રહી ગયા છે. આપણને મનાઈ કરવામાં આવી હતી કે 21 દિવસ સુધી દ્વાર ન ખોલવો, પણ આપણે જીદ કરીને દ્વાર ખોલ્યો. પરિણામે આપણી જીદના પરિણામે પરમાત્મા અધૂરા રહી ગયા છે. ખૂબ દુઃખ થયું કે મારા કારણે પ્રભુનું સ્વરૂપ પૂર્ણ નથી થયું. પુનઃ અનશન વ્રત ધારણ કરી સમુદ્ર તરફ દ્રષ્ટિ કરી અને રાજાએ વિચાર્યું કે હું આત્મહત્યા કરી લઉં, આપઘાત કરી લઉં, મારા કારણે મારો પરમાત્મા અધૂરો રહી ગયો છે, મારી ભૂલના કારણે મારા ઈશ્વરનો શ્રી વિગ્રહ પૂર્ણ ન થયો. આત્મહત્યા કરવા માટેનો જ્યાં વિચાર કરીને દોડવા જાય ત્યાં પુનઃ આકાશવાણી થઈ, રાજન આત્મહત્યા ન કરશો, આ મારી મરજીથી થયું છે, હું આ જ રૂપમાં પૂજાવા માંગુ છું, કારણ કે મેં બ્રહ્માજીને આપેલું વરદાન હતું, એ વરદાનના કારણે, મેં નારદને આપેલું વચન વરદાન એના કારણે ને શ્રી રાધાના પ્રેમા અવતાર રૂપમાં મારે પૂજાવવું હતું, માટે હું આ રીતે ગલિત મૂર્તિમાં રહેવા માંગુ છું. ઇન્દ્રદ્યુમ્ને પગે લાગીને કહ્યું, પણ પ્રભુ તમારા હાથ નથી, પગ નથી, મને નથી ગમતું. ભગવાને કહ્યું, રાજન જો તમારે બહુ એવી જીદ હોય કે મારે હાથ ને પગ જોઈએ તો કામ કરજો, તમે સોનાના હાથ પગ બનાવીને મને પહેરાવજો. ઉત્સવની અંદર તમે સુવર્ણના હાથ અને પગ મને પહેરાવજો, હું પહેરીશ. અને આપણે બધા દર્શન કરીએ છીએ. આ જગન્નાથ રથયાત્રા જ્યારે પરત આવે ત્યારે ભગવાનને સોનાના હાથ અને પગ અર્પણ કરવામાં આવે છે.